D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ વડોદરા માર્ગ ઉપર એક ટ્રકનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ. ડભોઈ વડોદરા માર્ગ પર આંબાવ ગામ નજીક લીંબુ ભરેલ ટ્રકનું આગળનું ટાયર ફાટતા ડ્રાઈવર દ્વારા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા મોટી ટ્રક રોડ ઉપર પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. ટાયર સહિત ગાડીના અમુક સ્પેર પાર્ટ્સ રોડ ઉપર ફંગોળાઈ ગયા હતા. જ્યારે અકસ્માતે કોઈ પણ જાતની જાનહાનિ નથી થઈ. હૈદરાબાદથી લીંબુ ભરી નંદાસણ જતી કર્ણાટકની truck number K A five six three nine nine nine, જે ડભોઈ વડોદરા એસઓયુ માર્ગ અંબાવ ગામ નજીકથી વહેલી સવારે પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક આગળનું ટાયર ફાટતા ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ગાડી રોડ ઉપર પલટી મારી ગઈ હતી, જેને લઈને રોડ ચોકઅપ થઈ જતા અન્ય વાહન ચાલકોને ડાયવર્ઝન મારવાની ફરજ પડી હતી. ડ્રાઈવર દ્વારા નજીકના ટ્રાન્સપોર્ટરને જાણ કરતા તાત્કાલિક ગાડીનો માલ રિફર કરાવી આકસ્મિક ટ્રકને ક્રેનની મદદથી સાઈડ પર કરી રોડને ખુલ્લો કરવામાં આવ્યો હતો. ત્યારે અકસ્માતને લઈને ડ્રાઈવરને પૂછવામાં આવતા અકસ્માતે પાંચથી છ લાખનું નુકસાન થયા હોવાનું જણાવ્યું હતું. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ નથી થઈ.